It's shoot time, shooting time, you know.
Shoot time.
Hello મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. તો આજનો આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે આજે પાછો. અત્યારે વાગમ થયા 8:45 અને ઘરનું વાસી કામ જસ્ટ હજે ખતમ કરીને પછી મેં કીધું બ્લોગ કન્ટિન્યુ કરી દીધી. સવારમાં થોડાક વહેલા બેઠા હતા એટલે બધું જ ઘરનું કામ વાસી થઈ ગયું છે. અને આજે છે શનિવાર, એટલે કે બધી બધી એટલે બધી સ્કૂલે ગયું છે. આજ તો મીરાને હે ને આજ સ્કૂલનો પ્રોગ્રામ છે, એટલે મીરુને હે ને વાર્તા બોલવા જવાનું બીજી સ્કૂલે, તો એવી રીતે હે. અને અંકિતાને આજ સવારમાં સ્કૂલે જવાનું હતું, અને ભૂમિકાને મીરા ડિમ્પુ તો હોય જ સવારની સ્કૂલમાં, એટલે શનિવારે બધી સવારની સ્કૂલ હોય. ઓલી બેને તો રેગ્યુલર સવારની જ હોય, ભૂમિને અને ડિમ્પુને, પણ આ બેને એ જે થઈ જાય. અને આજે મીરુને પાછું બીજી સ્કૂલે જવાનું, એટલે મીરુ બોલવા ગઈ છે, વાર્તા બોલવાની છે, બટ હવે આવે પછી ખબર પડે બધાને કે મીરુબેનને કેટલામો નંબર આવ્યો, કેવી બોલીને હું બધાએ કીધું નહીં આવશે પછી આપણે એનું થોડુંક ઇન્ટરવ્યૂ લઈશી. અને અત્યારે જો વાગ્યા 8:45 અને જસ્ટ કામ પતાવ્યું, કારણ કે વહેલું વહેલું કામ પતાવ્યું તો વહેલું વહેલું કામે બેહવાનું હોય. અને હમણાંથી તમને બધાને ખબર કામ ધંધા કંઈ હાલતા નથી, પણ માંડ થોડું ઘણું કામ આવ્યું હોય તો કામ કરવાનું જોઈએ આપણે બધાને. તમને ખબર જ છે કામ કરવું પડે, કારણ કે યુટ્યુબમાંથી તો કાંઈ પૈસા આવતા નથી આપણે, બરાબર છે? કાંઈ એકેય ઇન્કમ નથી આ કામ સિવાય. આ તો બ્લોગ બધે બનાવું છું. તમે બધા યાર થોડોક સબસ્ક્રાઈબ કરો, થોડીક લાઈક કરો, થોડાક વ્યૂ વધારો, તો મારે કંઈક યુટ્યુબની ઇન્કમ જનરેટ થાય. અત્યારે તો યુટ્યુબમાંથી કાંઈ આવતું નથી, હજી આપણી ચેનલ મોનિટાઈઝ નથી. એ તો વિચારો તમે બધા, એ તો વિચારો. આ બધું તમારા હાથમાં હોય, તમારે વિડીયો લાઈક કરવાનો હોય, સબસ્ક્રાઈબ કરવાનું હોય અને જાજી બધી વખત આપણો વિડીયો સ્કીપ કર્યા વગર જોવાનો હોય. તો બસ આવી રીતે સપોર્ટ કરો થોડોક યાર, એટલે આપણી ચેનલ હટાહટી મોનિટાઈઝ થઈ જાય, પછી આપણે યુટ્યુબની ઇન્કમ આવે, પછી હું પણ વિડીયો બનાવી શકું કે આપણી ફર્સ્ટ ઇન્કમ જનરેટ થઈ ગઈ છે. બટ હજી જનરેટ થઈ નથી, હજી આવી નથી કાંઈ ઇન્કમ આપણી આગળ, હજી મોનિટાઈઝ નથી થઈ એટલે કાંઈ આવે નહીં. મોનિટાઈઝ કરવા માટે આપણે 1000 સબસ્ક્રાઈબરની જરૂર હોય અને 4000 કલાક વોચ ટાઈમ જોઈએ, એટલે તમે બધા જોવાની સંખ્યા વધારી વાળો એટલે આપણે જલ્દી જલ્દી વોચ ટાઈમ પૂરો થઈ જાય, એટલે આપણી ચેનલ મોનિટાઈઝ થઈ જાય. અને અત્યારે તો જો કામ બેહું હોય, હવે એ જ કાંઈ ઇન્કમ નથી તો એ તો કરવું પડશે ને. હવે તમારે બધાને ભરોસે તો કેટલી વાર રહેવું મારે. તો બસ હવે કામે બેસી જાય ને પછી મળું ઓલી બધી સ્કૂલેથી આવે ને ત્યારે.
તો જો અત્યારે હું આવી ગઈ છું સ્કૂલેથી અને આજે શનિવાર હતો એટલે હું આજે વહેલી આવતી હતી. અને આજે બપોરમાં શું બન્યું છે તમને કહી દઉં? ચાલો કહી દઉં શું બન્યું છે. તો જો અત્યારે છે આજે ખાવામાં સેવ ટમેટાનું શાક, જે મને બહુ જ ભાવે, અને આ છે ગુવારનું શાક, એ આરતી દીદીને એને ભાવે, મને જરાય ન ભાવે. અને બીજી છે છાશ, શાક અને બે શાક છે એટલે. અને તમને બધાને આરતી દીદીએ કીધું હશે કે મીરા બીજી સ્કૂલે બોલવા ગઈ હતી, એ પણ આવી ગઈ છે. અને મારે આજે થોડુંક વહેલું આવી કે આજે શનિવાર છે એટલે હું આવી ગઈ છું વહેલી નિશાળેથી. અને આરતીની કામે બેઠા હતા એટલે હમણાં હાથ પગ ધોઈને આવે પછી તમને દેખાડશે. એટલે હમણાં એ આવશે અને પછી અમે જમી લઈ. અને જમવામાં તો તમને ખબર છે સેવ ટમેટાના શાક અને ગુવાનું શાક, એ તો મને જરાય ભાવે નહીં. તમને ભાવતું હોય તો હું કરી દેજો. ગુવાનું શાક કોને ભાવે એવું? તો આરતીને હાથ પગ ધોવા ગયા છે, કામે બેઠા હતા એટલે, અને હું આવતી રહેતી વહેલી, એટલે મેં બ્લોગ શૂટ કરી લીધો છે. અને મારો ગિફ્ટ જલ્દી આવી જશે. જ્યાં હાથમાં ગિફ્ટ દેખાય નહીં દેખાય. હાલો તો કે બાય બાય.
અમે 500 રૂપિયા આપ્યા અને કીધું કે ઇધર સે દફા હો જાઓ, ये મુમકિન ही નહીં હે. તારા આટું હતું સારું હે, કારણ કે આખો વિડીયો જો જોવો તમારી કોમેડિયન ગુજ્જુ ચેનલ વિઝિટ કરતા આવજો, તમને બધાને જોવા જડશે આ વિડીયો, બરાબર ને? અત્યારે આખું કહી દઈ તો તમે જોવો જ નહીં.
હા, સાચી વાત છે.
હાલો, તો આ છે મિસ ડિમ્પલ.
આ છોટું છોટું
છોટું હે, છોટું.
આ બડું, આ બડું
હાલ નીકળ જા.
જાડુ.
અંકિતા પાટલા ઉપર ઊભી હો.
હા, ઊભી રાખવી પડે, મારા જેટલી કરવી હોય ને એટલે.
હા હા, હે ને
દીપુ આગી જાને.
ડિમ્પુ, હાલો આવતી ભૂમિ, જલ્દી ભૂમિ.
મારા કપડા કોને બગાડ્યા?
એટલે હાલ ને, હું કામ
એ સ્ટોપ જ ન થતી વધારે હે.
Is my ગાંડી બેન તોફાન જ કરતી હોય જરા જરા. હાલ હાલ, चल इधर जाओ, इधर जाओ, तेरे एक झापट लगा, चल मैं ऐसे झापट लगाऊंगी ना, ऐसे झापट लगाऊंगी ना तुझे कि हम नाचने लगे।
આવી જા, અહીં આવતી, અહીં આવતી, અહીંયા લેતા બ્લોગ ઇધર. ये my sister, it's shoot time, shooting time.
Shoot time, shooting time.
ચા સુટકેસ છે તૈયાર ને ભરીને વહી ગયા, નીકળે અહીંથી.
ઈ મારા માટે નહીં, ઈ તારા માટે ભરી હતી મેં. હાલ નીકળેલ તો હાલ ચાલ. આમ બે વિડીયો હતા એટલે સુન ભૂમિ દીદી.
તો ફાઇનલી હવે શુટીંગ ચાલુ કરી દે, બરાબર છે? તો જો મિત્રો, અત્યારે મસ્ત મજાનું વારુનું રેડી થઈ ગયું. અમે કરતા હતા રીલ શૂટ, અમારી બધાની રીલ શૂટ થઈ ગઈ આજે, થોડી ઘણી બાકી છે, હવે આવતીકાલે કરશી. એટલે ફાઇનલી આ બધું ઘરે હોય ત્યાં અમારી રીલ શૂટ થઈ જાય. અને અત્યારે જમવાનું મસ્ત મસ્ત મજાનું બનાવેલું, જમવામાં જ બનાવેલું આપણે રીંગણાનો ઓરો. તો આ છે આપણો મસ્ત મજાનો રીંગણાનો ઓરો, રોટલી છે, આમાં બપોરનું ગોવારનું શાક છે, ખીચડી છે, અને આમાં બપોરનું છે ને સેવ ટમેટાનું શાક છે, કકડાયેલું મરચું છે. અને ઓરો રહ્યો ને એ આપણા જે રીંગણા વાવેલા રહ્યા ને એ રીંગણાનું નથી વેચાતા, બજારમાંથી રીંગણા જે લઈ આવ્યા ને મોટા મોટા, આપણે ખબર આવે ઓરાના રીંગણા, તો એનો ઓરો છે. અને એમાં આપણે મસ્ત મજાની આખી ઓલી લીલી ડુંગળી નાખીએ અને એમાં ડીમ્બુબેન બ્લોગ શૂટ કરે. કેમ ડીમ્બુ?
તો જો સેવનું શાક, પછી આ શું હે?
શું કકડાયેલ મરચું?
આ તતડાવેલું મરચું, ખીચડી, સાસ, પછી દુવારનું શાક, ઓરો, મીઠું અને હેને તેલનો શીશોય ખાલી થઈ ગયો ને લોટલી.
ઓરો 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 હામું જો તો. આમાં ડીપુબેન બ્લોગ શૂટ કરે હો. તો જો મિત્રો, ફાઇનલી અમે વારું કરી લીધું ને વારુમાં તમને બધાને ખબર જ છે કે મસ્ત મજાનો ઓરો હતો, સેવ ટમેટાનું શાક હતું, ગુવારનું શાક હતું ને બધું હતું. મસ્ત મજા જમી લીધું. અત્યારે વાગમન થયા છે, ફોનમાં જોવું પડશે, ઘડિયાળ થઈ ગઈ છે બંધ અમારી. અત્યારે વાગ્યા છે 10:20 થઈ છે, 10:20 થઈ છે, 10:20. અને અત્યારે સિરિયલ બધાને આવે ને, અત્યારે જસ્ટ એડબોટ આવી છે, બધાની ફેવરેટ સિરિયલ બધી હાલતી હોય. અને એમાં ડીમુબેન બહાર ફોન જોવે છે અને જમવાનું હતું, મસ્ત મજાનું બધું જમી લીધું. અને પછી મેં કીધું હવે આપણે બ્લોગને એન્ડ આપી દઈએ. તો બસ કંઈ નહીં, આવી જ રીતે અમારો આજનો શૂટિંગનો ડે હતો. આજે કાલે શૂટ કરવા જવાનું છે, રવિવાર છે એટલે કાલે શૂટ કરશી. અને પછી એટલે અમારે એક અઠવાડિયાનું આખું શૂટ કરવાનું, પછી પાછા આવતા શનિ રવિ શૂટ કરવાનું હોય, એટલે એ બધું ભેગું કરવું પડે એટલે તો સારું. તો બસ આવી જ રીતે કંઈક આજનો આખો દિવસ હતો ને આવી જ રીતે આજના બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. I hope તો તમને મારો આજનો વિડીયો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળશું પછી એક નવા બ્લોગ સાથે. ત્યાં લગી બધા bye bye, tata, see you, subscribe. અને આ જે બ્લોગમાં મેં પહેલાં કીધું હતું એ ભૂલવાનું નહીં, લાઈક કરવાનું, કમેન્ટ કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નહીં. Okay, bye bye, tata, see you, subscribe.